સુપ્રીમ કોર્ટે અમદાવાદ પ્લેન ક્રેશ મામલે તપાસ દરમિયાન પ્રાથમિક રિપોર્ટ લીક થવા બદલ ચિંતા વ્યક્ત કરી. ક્રેશ મામલે પાયલોટને જવાબદાર ઠેરવવાના આરોપને કમનસીબી ગણાવ્યો. સુપ્રીમ કોર્ટની કેન્દ્રને નોટિસ. આપ ધારાસભ્ય ચૈતર વસાવાને ગુજરાત હાઈકોર્ટે એટીવીટી બેઠકમાં મારામારીના કેસમાં શરતી જામીન આપ્યા. કોર્ટ કાર્યવાહી સિવાય ડેડિયાપાડામાં પ્રવેશી શકશે નહીં. એક વર્ષ સુધી તેમના મત વિસ્તારની મુલાકાત પણ નહીં લઈ શકે. આજે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી અને વલસાડમાં વરસાદનું યલો એલર્ટ જાહેર. ભાવનગર શહેરમાં વહેલી સવારે 2 ઇંચ વરસાદ ખાબક્યો. ગરબાના આયોજકો અને ખેલૈયાઓની ચિંતામાં વધારો થયો. બનાસ ડેરીમાં રાધનપુર બેઠક પરથી વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી બિનહરીફ. ગઈકાલે ચૂંટણીનું ફોર્મ ભરવાના અંતિમ દિવસે તેમની સામે કોઈ ઉમેદવાર મેદાનમાં ન આવતા બિનહરીફ થયા. અમિત ખૂંટ આપઘાત કેસમાં રિમાન્ડ પર રહેલા અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીમાં વધારો. આરોપી અતાઉલ મણિયારે પોલીસ સમક્ષ વટાણા વેરતા કહ્યું, અમિતને ફસાવા અનિરુદ્ધસિંહે જ છોકરી મેનેજ કરવા કહ્યું હતું. આપ કન્વીનર અરવિંદ કેજરીવાલે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી મોદીની વિદેશી પ્રેમની ટીકા કરી. કહ્યું, પીએમ મોદીજી, પહેલા તમે સ્વદેશી પ્રોડક્ટ્સ વાપરવાની શરૂઆત કરો અને પછી સ્વદેશી ખરીદોની અપીલ કરો. પીએમ મોદીએ અરુણાચલ પ્રદેશમાં 5100 કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. કહ્યું, પૂર્વોત્તર રાજ્યો અમારા માટે અષ્ટલક્ષ્મી, અમારી સરકાર તેમના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ છે. કર્ણાટકના ભાજપી સાંસદ ડોક્ટર કે સુધાકરણના પત્ની ડોક્ટર પ્રીતિ ડિજિટલ એરેસ્ટનો શિકાર થયા. બેંગલુરુ પોલીસે એક સપ્તાહમાં રૂપિયા 14 લાખનું રિફંડ અપાવ્યું. મુંબઈ સાયબર ક્રાઇમના અધિકારીના નામે કર્યા હતા ડિજિટલ એરેસ્ટ. બેંગલુરુથી વારાણસી જતી એર ઇન્ડિયાની ફ્લાઇટમાં એક મુસાફરે હવામાં કોકપીટનો દરવાજો ખોલવાનો પ્રયાસ કર્યો. હાઇજેકિંગના ડરથી કેપ્ટને દરવાજો ન ખોલ્યો. સીઆઈએસએફે આરોપી સહિત નવની અટકાયત કરી. છત્તીસગઢ મહારાષ્ટ્ર સરહદ પર પોલીસ અને નક્સલીઓ વચ્ચે એન્કાઉન્ટર. બે નક્સલીઓને ઠાર. બંનેના મૃતદેહ સહિત AK-47 rifles, હથિયારો, વિસ્ફોટકો, માઓવાદી સાહિત્ય, પ્રચાર સામગ્રી જપ્ત કરી. સુકેશને સંડોવતા 200 કરોડના મની લોન્ડરિંગ કેસમાં પોતાની સામે એફઆઈઆર રદ કરાવવા જેકલિન ફર્નાન્ડીસ સુપ્રીમમાં. પોતે સહ આરોપી નહીં. સુકેશની છેતરપિંડીનો શિકાર બન્યાની જેકલિનની દલીલ હાઈકોર્ટે ફગાવી. પાકિસ્તાનની વાયુસેનાએ ખૈબર પખ્તુનખ્વા પ્રાંતમાં પોતાના જ દેશના લોકો પર હવાઈ હુમલા કરતા ચકચાર. લશ્કરી વિમાનોએ તીરા ખીણમાં આવેલા દારા ગામ પર આઠ બોમ્બ ફેંકતા 30 લોકોના મોત, હજારો લોકો ઘાયલ. Bureau report, Divya Brahmastra News.